છઠ્ઠી એપ્રિલ એટલે કે રામનવમીનો દિવસ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ જ્યારે સમગ્ર ભારત ઉજવી રહ્યો હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા એક રાજકોટને ખૂબ સારું નજરાણું મહાનગરપાલિકા દ્વારા અમે જે ભેટ આપ્યું છે એવું રામવન કે જે રામાયણના પાત્રો અને એક અદભુત રામવન બગીચો અને ગાર્ડન બનાવવામાં આવ્યો છે વર્ષોથી છેલ્લા પાંચ વર્ષથી આ ગાર્ડન કાર્યરત છે અને રામનવમીના દિવસે રાજકોટ શહેરના શેરીજનો માટે રાજકોટ મહાનગરપાલિકાએ એક નિર્ણય લીધો છે કે આવતીકાલે આખો દિવસ માટે રામવનની અંદર નિઃશુલ્ક એન્ટ્રી રાખવામાં આવશે અને આપણા માધ્યમથી રાજકોટ અને સૌરાષ્ટ્રની ધર્મપ્રેમી જનતાને મારું નિમંત્રણ છે કે આ રામવનની અંદર આપ સૌ પરિવારજનો સાથે આવો અને ખાસ કરીને બાળકોને બતાવો ધર્મ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ રામનો રામવનની અંદર ઉજવીને આપના બાળકો પણ આનંદ અને પ્રફુલ્લિત થાય એવું એક આખું આ રામવન બનાવવામાં આવ્યું છે તો આપ સૌને મારી આમંત્રણ છે કે આ આવતીકાલે આખો દિવસ નિઃશુલ્ક એન્ટ્રી છે કોઈપણ જાતનું ચાર્જ લેવામાં નહીં આવે અને આપ સૌ વધારો થવું મારું નિમંત્રણ